નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો આજે અમે ઠાકરને મળવા દ્વારિકા જઈએ છીએ અને એ પણ પગપાળા. તમે જોવ છો અમારી સાથે છોકરા ઘણા બધા હે, ઓળખીતા જાય તમારા બધાને. અને નીકળી ગયા છે. હજી તો પેલો પોર હે ને હજી થાયકા બાયકા નથી અમે. હજી દસ કિલોમીટર કાપ્યા હે. આગળની ઇન્ફોર્મેશન મળતી જાય, થાયકા કે નથી થાયકા. જો અટાણે જ પગ લથડિયું લેતા જાય છે. અને આખો વિડીયો તમને જોવા મળશે છે દ્વારકા સુધીનો. તો મળશું આપણે પાછા આગળ સ્ટોપ કર્યું ત્યાં. બાકી તો ખંભાળિયા વાળો રોડ તમે બધે દીઠો જ હશે. તો હાઈવે ઉપર ચડી ગયા છે ફાઇનલી. જો તમને દેખાય ને, જો ગાડી વાળો હું જ લઈ જાય હે. જો અમારે મોટી મોટી હસ્તી બધી વાહે રહ્યા. અને દ્વારકા હાઈવે ઉપર ચડી ગયા છે. ટાપો ટાપ ભાઈ, કેટલામાં ગેર માર્યો તમે? તમારે તમારે કેટલામાં ગેર હે કે હે? આ વાહે સ્કૂટી છે, એને ગેર જ નથી, એમની તાણીને લે.
આમ પવન છે ને, ગાડી લીવર નથી લેતી.
મારે તો લ્યુના જેવું હે, ગેર જ નથી આવતો. જો હવે આ હોટલ આવે ત્યાં ખાઈ કે બીજે ક્યાંય ખાઈ, થોડું કટક બટક કરી લેવું છે. મિત્રો, રાતનો સમય થઈ ગયો છે અને અમે હામોર ને પાર્ટીએ ભેગા હે. અમારે
આ જો જો યુટ્યુબ ઇન્ફ્લુએન્સર કાયમ ક્રેટામાં રખડે, એને આજ કોઈ ગાડી વાળો જાય ભાવ નથી પૂછતા. હા હા, આવી વેલ્યુ યુટ્યુબ ઇન્ફ્લુએન્સર ની.
એલા આ યુટ્યુબર ઇન્ફ્લુએન્સર તો ઠીક, પણ કાયમ વીસ લાખની ક્રેટામાં ફરીને જવું જોઈએ. હાલ હાઈવે માફી અમે જવું જોઈએ. અને
કોઈ કોઈ ભાવ ના પૂછે એટલે વાત પૂરી ને.
અનંત અંબાણીને કેવા વાહે નહીં
તો એને જીવ એક જ જતી હતી, ડગે ડગે ગમે એટલા લીટર પેટ્રોલ જાય તોય જતી હતી.
અને આપણે કોઈ હીરો પેન્થર વાળો પૂછતો નથી ભાવ. અને જો અમારે બે છોકરા એને ટાપો ટાપમાં જાય દેખાતું હોય તો જોજે, બોટલ ગઈ.
હે
રેવા દે, રેવા દે, નહીં એને પકડાય નહીં. બોટલ બોટલ ખાલી થઈ ગઈ હે પાણીની. અને કહેવાય ને કે નાના માણસના કોઈ ભાવ પૂછે નહીં. પાણીની બોટલ ખાલી થઈ ગઈ.
હાલ તો મોહબ્બત હે દુનિયામાં, કેવા સાચી હો.
માલ
આ આ પાણી બહુ થઈ ગયું હવે.
આપણે એને દ્વારકા હવારે પૂછ્યું ને એટલે ત્યાં જઈને આપણે માલ દેખાડવો હોય, ત્યાં આપણે મોહબ્બત કરવા વાળા ઘણા મળી જાય. હાલો તો હવે આગળ આગળ રસ્તામાં તમે જોતા જજો. હવાર થાય ને ત્યાં અમે તમને પાછું બધું દેખાડ્યું. અટાણે તમે જવું છે ભડકું દેખાય ભડકું. તો આવી ગયા છે ભાઈ.
થોડાક પૈસા ઉછાળજો બીજું.
અન્ન અંબાણી હોટલમાં જમવા આવ્યા. શું છે દેવ્યેશભાઈ, કેમાં મોટું એકી બેકી થાય?
હા, મોજમાં. આપણું ના થાય.
નહીં તો તો વાંધો નહીં.
ના રે ના.
આ કેમાં થાર્યું હાવ કોરે કોર્યું કે આ વિડીયોમાં બતાવવા જ ખાલી હોટલમાં આવ્યા?
હોટલનું
હે રામભાઈ, જમવાનું જ છે ને કે ખાલી ખાલી હે?
વિડીયોમાં બતાવે. આવે આવે. આ બસ આ જો આ અનંત અંબાણીની ફિલિંગ લેવા આવ્યા હતા. આ ખાલી ખાલી હા.
રામસિંહભાઈ મોરા પડી ગયા છે.
મોરા થાજુ કોરી એવી મોરા પડી ગઈ.
તો મિત્રો, તમારો ભાઈ હાવ લાંબો લ થઈ ગયો ને અહીંયા જો આ ઘણી ત્રણ રોટલી ને ઓરું મારી અને હવે દ્વારકા સાઈડ નીકળી જાય છે. તબતબાટી બહાટી બોલાવ્યા જાય છે. પેટ પૂજા થઈ ગઈ છે અને હવે નીકળી. જો હાટુભાઈ છે અમારામાં ફાંકી બાકી લે છે અને હું અહીંયા વિડીયો બનાવું છું. આ ક્યાં ચોકી વાળા કહેવાય. આ હોટલ મસ્ત અને જમવાનું એવું મસ્ત છે. આવો કોક તો અહીંયા આવજો. તો મિત્રો, કાયદેસરની બાકાજી કે બોલતી આવે પગ જોયા જોયા. હજી તો આ બધું જોવા જેવું જ વાહ છે. હા, પૂરા કઈ ગા વયા આવે. જો અમારા સસમારા ભાઈ તો થાર ને વાહે દોડતા હતા. મારા જ ટાટિયા જરાક ધ્રુજે. આ બધા તો ભારે હડપમાં હે.
જોઈએ તો નાકડી વાળો સુદામાનો વડલો આવી ત્યાં થઈ ગયા.
આ બધા એમ કે એક સોદામાને વરલે હિસકો ખાઈને એટલે પગ મટી જાય એવું વિચાર્યું. હું તો જોયેલો ઈકો જઈને મેં સડી જવાનો હતો. હવે તમને છે દ્વારકા જઈને પાછા અમે મળ્યું તા લગન હે ને મોબાઈલમાં જરાક બેટરી ડાઉન થઈ ગઈ છે. જો આમાં કોઈની હે ભાઈ બેટરી ડાઉન તમારી?
હજી છે નહીં.
અમારા છોકરાઓને તો આ છોકરાને તો સેલ નવા નાખેલા છે, એને ઘડીક.
એનર્જી નું પાવર બૂસ્ટ લગાડેલ છે અત્યારે.
તો મિત્રો કહેતા હતા કે અમારે છે ને દ્વારકા જઈ અને વિડીયો બનાવીએ પણ રહેવાનું નહીં. આ જો ખાડી દેખી ગઈ કુદરતની. આ બાજુ મોટરની બબાટી બોલે અને આ બધી હસ્તી ધીરે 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 વહી આવે વાહે પેલો ગેર મારી
બોલવાની હસ્તી આવે પાછળ.
બોલવાની હસ્તી હે. ટાટિયા મારા ઘુમરે સડે દેખાતા હોય તો. અને આ રીતના
હવે તો પંદર ગાંઠિયા ઘૂમરા મારે તો ઉગાડી.
હવે પંદર કિલોમીટર રહ્યું, પણ હજી અમે હે ને આયર સમાજી જઈ અને થોડોક શોર્ટતા લેવું વીડિયો. આ શું છે કે રહેવાનું નહીં હતું, ધરારા બધો નજારો જોઈ અને એમ થયું એક ઝડપ મારી લઈએ. જો ફરતી બાજુ પાણી પાણી છે. તો હાલો હવે સમાજી જઈએ અને પછી મળશું અને જરાકની આરામ બારામ કર્યું. તો મિત્રો ફાઇનલી પૂગી ગયા દ્વારકા અને રાતના અઢી વાગ્યા. છોકરા લોક પાછળ પાછળ આયલા આવે છે અને આપણે હે ને હોટલમાં રાત રોકાવાનું છે. જોઈ લે, હોટલનું નામ તો દેખાશે નહીં તમને. હાલો ને વહી જઈએ. હું તો આપણી આગળ આ સમાજ છે ત્યાં વહી જઈએ. તો કેમ છે, નથી નો વાંધો કઈ? છોકરા ભાઈડા સાહેબ છે. અને હવે વધારાનું કઈ હે હવે કાલે હાંજે પછી સવારના જોવું બધું. આપણે જો આપણી સમાજ આવી ગઈ ત્યાં જવું છે. ગમે એમ તો આપણું આપણું ગભરાવ. આમ અમે દ્વારકાધીશ દેખાય છે અને આમ આકાશમાં વાદળા છે. સવારનો પોર થઈ ગયો. બધાને જય દ્વારકાધીશ. અને જો મોટી મોટી હસ્તી હોતી છે આ સિટી ઉપર. એસી વાળો રૂમ લઈ લીધો છે એક આપણે દ્વારકામાં, એટલે હવે કંઈ ટેન્શન નથી. તમારે કોઈને રહેવું હોય તો આવજો. અને આજનું સવાર દ્વારકાની અંદર થઈ ગયું. તમે દ્વારકાના દર્શન કરાવી દો. હવે પછી અહીંથી આપણે વિડીયો પૂરો કરવાનો થાય છે. અને વધારામાં એવું છે, જો અમારા ભાઈ શું થાય હે આરો હવે જો માળા બાળાને ઠઠેડું અસલ ભગત તો એ જ છે ને. બાકી જો આ અમારે ધવલના માસા હે, એ હાવ રેડી થઈ ગયા કમ્પ્લીટ. કેમ જલસો આવી ગયો ને હે એસી બેસી. શું છે નિલેશભાઈ
તો તમને કે દ્વારકા જઈને માલ દેખાડો, માલ હે તો મોહબ્બત જોઈને એસી વાળો રૂમ.
ક્રિએટર કેને કહેવાય કહી દે.
હા, ક્રિએટર કેને કહેવાય કે ઘોડે ગયા હે ને દ્વારકા જઈને એસી વાળો રૂમ હોય એને ક્રિએટર કહેવાય.
જો જો એસી છે પણ આ લોકો બંધ રાખીને હોતા, ગજબ કહેવાય. અહીંયા આવ્યા કે હિયારો લાગવા માંડ્યો. હજી એક તો અહીંયા અંદર ખડખડ કરે છે. અને તો મિત્રો હાવ હાસુકડું તમને કહી દઉં, જો આ બારીમાંથી ડાયરેક્ટ તમને ભગવાનના દર્શન થાય. એ તમે તમારી રીતે જોઈ લ્યો અને આગળ તમે દેખાડી દો. હાવ નજીકથી ભગવાનનું મંદિર દેખાય છે, દેખું.
હા, અસલ ક્રિએટર કિને કહેવાય કે સામે રહીને ધજા એને. ક્રિએટર તો આપણે ઘણા જોયા, પણ અસલ ક્રિએટર એને કહેવાય. અને હવે આપણે જવું છે ત્યાં. જો દરિયાને કાંઠે દરિયા દેવનું મંદિર છે અને દરિયો પણ તમને દેખાય છે. ધીરે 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 આપણે છે ને ઝૂમ ઇન કરી નાખીએ એટલે બધું સારું લોકેશન આવે. અને અમે આહિર સમાજમાં ત્રીજે માળે. તો હાલો આપણે હવે ધીરે ધીરે આપણા વ્લોગને એન્ડ કરી. તો આવજો બધાને, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ હર.
હા, દર્શન કરી લીધા.
આનો યાર.